હાલો YouTube ફેમિલી, કેમ છે? મારા નવા બ્લોગમાં આજે હું આવ્યો છું અલંગ, અને અલંગ તમને શિપ કેવી રીતના તોડે અને શિપમાં શું હોય એને તમને દેખાડું. અંદર આપણે આવવા દીધા છે અને હું તમને દેખાડું શિપની અંદર શું શું હોય ને શું ન હોય. અત્યારે અડધી શિપ તૂટી ગઈ છે અને આપણે બે કલાક રાહ જોઈ પછી આપણે એક સંબંધી અહીંયા લાવ્યા છે, એની ઓળખાણ આપણે અંદર આવ્યા છે. અંદર ફોન ને એવું મનાય છે, પણ તોય આપણે સાના સોરાએ ઉતારવાનું છે બધું. તો જોઈજો મારા આખા બ્લોકની સાથે.
એ ના કેમેરો જો, ઓલો કેમેરો જોતો.
ક્યાં ના આમ જાવું?
અને આપણે અત્યારે આવ્યા છે એક ને ચોર્યાસી નંબરના સ્ટીમર તોડે એના એક પોઈન્ટ ચોર્યાસીના ઓલામાં.
જય શ્રી રામ.
આપણે પહોંચી ગયા છીએ અલંગ. આપણે બોટની અંદર આવી ગયા છીએ જો શીપની અંદર. હવે શીપની અંદર તમને લઈ જાઓ અને દેખાડું શીપની અંદર કેવું હોય. અંદર શૂટિંગ તો ઉતારવા નથી દેતા, તો ઉતારવાનું છે, જોઈજો.
ક્યાં વહી ગયું? આ પરદેશ.
ઉપર જવાનો રસ્તો છે,
આવું
શીપમાં ઉપર જવાનો છે.
ધીમે ધીમે આવો પરદેશ.
ઉપર ક્યાંથી ચડે? અહીંથી.
દરવાજા નીકળી જવા
આ શીપ છે જો, આ કે મોટી જબરી શીપ તોડવા આવી છે અલંગ, અને આપણે અલંગની અંદર છીએ અત્યારે.
જો બીજે હશે હવે.
આ જઈ જો બ્લોગ બનાવે. મને શું ન્યાલી આમ જવાનું હતું.
અંદર રસ્તો તે ભૂલાઈ ગયા ગયા અહીંયા છે. બસ એટલે ગમે ત્યાં ચડી જાવ ઉપર. હલો,
હા, હવે રસ્તો યાદ રાખજો. આવડ્યા.
હા જો
જોઈજો ઓલા કેમેરામાં જોતો નહીં, નકર બોલશે.
ડાયરેક્ટ ફોન કરશે એમ.
હમ
video ઉતરી લે બધું.
શીપ જો તમે, કવડી મોટી શીપ છે.
એ તો કહું છું, એ જોશે ધ્યાનથી. ઓલા ડાયરેક્ટ ફોન કરશે.
આ શીપ છે, આ જોઈ લો મોટી જબરી. બે મહિના તો તોડે છે, હજી એટલી તૂટી છે.
તો હવે આ બધું
ફોન પે કરી ફોટો પાડી
જુઓ અલંગનો નજારો જુઓ તમે. આ બધા તોડવાનું કામ અહીંયા શરૂ છે.
એ નાની કેમેરો બતાવે, કેમેરો બતાવે, એમ તો ઉયો.
નથી બતાવતો, નથી બતાવતો.
આ જે આવ્યું છે આને તોડવાનું હાવ બાકી છે. પેકો પેક પડ્યું છે, આમ આમ નવે નવું આવીને છે. આ તોડવા જ આવ્યું છે.
ઈ તું એ ફેરવીને ઉતાર લે તો
હું કરવા ઉતાર
હેલ્મેટ પહેરી લીધા છે અને અંદર બે કલાક રાહ જોઈ ત્યારે અંદર આપણે પ્રવેશ કરવા દીધો છે.
બ્લોગ બનાવો જો આ ભાઈ.
સ્પેશિયલ બ્લોક બનાવવા હાટુ અંદર આવ્યા છે. તમે જુઓ અલંગનો દરિયો. આવું બધું શીપની અંદર હોય રહેવાનું. જુઓ આ બધું તોડવાનું બાકી છે, ઘોડાની બધું. જુઓ શીપ જુઓ તમે, આ શીપની અંદર જુઓ આવું છે બધું. અંધારું છે એટલે કઈ દેખાય નહીં. મોટી જબરી શીપ છે. તોડવાનું કામ શરૂ છે એ છે.
કે છે ને.
એ ઉતરે એવું
નહીં નહીં, રેવા દે, રેવા દે.
આવું.
આ તોડવા આવ્યું છે એ છે. સ્પેશિયલ video બનાવવા હાટુ થઈને આપણે અલંગ આવ્યા છીએ અને આની વાટે હતા અંદર આવવા દેવાની.
ફોન કેટલા ફોટો પાડવો છે.
બધે હવે એક હરખા ઘોડા છે કા. આ પતરાવાળું આખું હળી ગયું છે, ટિમ્બર આખું. શીપ આ મોટા મોટો હોલ છે ને.
એ અમારા શેઠ છે.
લાગત દરવાજા હોય એટલે ઉતરવા નહીં, જેલી આવે ને એટલે પાછું વળી જવાના કરે, ભૂલા પડી જવા. અહીંયા તો સ્ટીમરનું કામ શરૂ છે તોડવાનું.
સ્કૂલનો ફોટો છે. એ ઉતરે છે ખાલી.
આ હેઠે ખાડામાં
હમ.
આ આખું પડ્યું છે સ્ટીમર. જુઓ તારા તમે જોવો છો, આ દુબઈથી આવ્યું છે તોડવા. અહીંયા દુબઈનું છે. બે મહિનાથી તોડે છે, હજી બે માળ તૂટ્યા છે. કેટલું નીચું છે જો, અહીંયા ઊભા છે એમાં એટલું નીચું છે. અહીંયા દરિયો છે.
એટલે ક્યાં ગયો?
એ અહીંયા ઉતરે એવું છે, એમ તો
આ ખૂટી ગયું દુબઈ
અહીંયા તો કેવું છે, એન્ડ આવી ગયો હાવ પૂરું.
પૂરું.
હવે આની ઉપર ન ચડવું મારે, ખબર છે ચાલુ.
ફોનમાં નાની નાની દેખાય, પાસે આવી જાય ખબર પડે કાં કવડી છે. આ જો સ્ટીમર કવડો મોટો, જો શીપ જો, પંખો જવાનો ઝૂમ કરીને દેખાડું પંખો.
આ કબૂતર જરા દરિયો તો આવે છે, દરિયો ન આવે પેલા ઉતરી જાવ, નકર પાસે તરતું તરતું આવડવાનું.
પેસેન્જર રૂમ છે, ફર્નિચર છે તમે એનું સ્ટીમરનું. આ ફરીશ છે. આ ગેસ રીડિંગ છે બધું તોડવાનું. આપણે નીચે ઉતરી જવાનું છે. શીપ જોઈ લીધી, હવે આ નીચે ઉતરી જવી. આ બધું અંદરનું અંદરનું જો બધું, આ બધો અંદરનો નજારો છે. અને સ્ટીમરનું નીચે લાગત તમે જો ક્રેનો જો બધી. આપણે આંલી આંલી સડ્યા હતા. આંલી તમને હેઠળનું ખાલી દેખાડી દઉં. આપણે આંલી સડ્યા હતા.
એ ઓલો કેમેરા ફોકસ કરે.
પાછા હતા ને અહીંયા આવી ગયા.
બોલો, અરે મુંદડી.
હા, મુંદડી છે. બરોબર.
એમ તો હવે ઓલું છે તો.
આ ઓલો હું પકડે છે કેમેરા.
હવે આપણે નીચે ઉતરી ગયા છે.